સામરખા ચોકડીથી એન.એસ.પટેલ સર્કલ સુધીનો 350 કરોડના ખર્ચે બ્રિજ નિર્માણ થશે. તંત્ર દ્વારા નકશાને આપ્યા આખરી ઓપ. ગણેશ ચોકડી ફ્લાયઓવર નિર્માણ પૂર્ણ બાદ કામગીરી હાથ ધરવામાં આવશે. આણંદ શહેરને સામરખા ચોકડી જોડતો ભાલેજ બ્રિજ માથાના દુખાવા સમાન બનતા ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા નવા બ્રિજ માટે સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી. તાજેતરમાં રેલવે વિભાગ દ્વારા મંજૂરી આપતા મનપા સૂત્રોના જણાવ્યા પ્રમાણે સામરખા ચોકડીથી એન.એસ.પટેલ સર્કલ સુધીનો નવા બ્રિજ 350 કરોડના ખર્ચે નિર્માણ કરવાના પગલે નકશાને આખરી ઓપ આપી દેવામાં આવ્યો હોય, ટ્રાફિક સમસ્યા ન વકરેના પગલે ગણેશ ચોકડી ફ્લાયઓવર નિર્માણ પૂર્ણ બાદ કામગીરી હાથ ધરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આશરે 4.5 દાયકા પૂર્વે શહેરને સામરખા ચોકડી તથા એક્સપ્રેસ હાઈવે જોડતો ભાલેજ બ્રિજ તે સમયના વાહન આવાગમન સ્થિતિ અંતર્ગત નિર્માણ કરવામાં આવ્યો હતો. જે બાદ આણંદ જિલ્લો અને હવે મનપા બનતા બ્રિજ ઉપર સતત વધતા ટ્રાફિક ભારણને કારણે છાસવારે ટ્રાફિક જામના દ્રશ્યો તથા આકસ્મિક દુર્ઘટના સર્જાતા સાથે બિસ્માર બનતા માથાના દુખાવા સમાન બનતા એક વર્ષ પૂર્વે સાંસદ મિતેશ પટેલ તથા ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા નવા બ્રિજની માંગ કરતા તાજેતરમાં રેલવે વિભાગ દ્વારા મંજૂરી આપતા મનપા સૂત્રોના જણાવ્યા પ્રમાણે હાલમાં ગણેશ ચોકડી નજીક ફ્લાયઓવર નિર્માણ કામગીરી હાથ ધરવામાં આવી હોય, ટ્રાફિક સમસ્યા વકરે નહીંના પગલે તે પૂર્ણ થતાં સામરખા ચોકડીથી એન.એસ.પટેલ સર્કલ સુધીનો નવા બ્રિજ 350 કરોડના ખર્ચે નિર્માણ થવા અંતર્ગત નકશાને પણ આખરી ઓપ આપી દેવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।